નર્મદા જિલ્લામાં દેડીયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા અને ભાજપના ડેડીયાપાડા તાલુકા પંચાયતના પ્રમુખ વચ્ચે થયેલ મારામારીના બનાવ બાદ રાજકારણ ગરમાયું છે સમગ્ર ઘટના બાદ મામલો ગરમાયો હતો અને અંતે ડેડીયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાની ધરપકડ કરવામાં આવી છે તેઓને જેલ ભેગા કરવામાં આવ્યા છે ખાસ કરીને આ સમગ્ર ઘટના બાદ ચૈતર વસાવાના સમર્થકો પણ ભારે રોષ જોવા મળ્યો હતો અને તેઓએ આ સમગ્ર ઘટનાને બનાવટી ગણાવી હતી અને ચૈતર વસાવા ઉપર કથિત રીતે

ના બોલવાના શબ્દ આજે મારી માતા બેનો ગાડી ઉપસ્થિત છે મને બોલતા શરમ આવે છે કે મારે શબ્દમાં બોલવું ના જોઈએ પણ ચૈતર વસાવા એનું ભાંડ ભૂલીને ધારા સભ્ય હોવા છતાં પણ એક મહિલા બેનનો અપમાન કર્યું સ્વાભાવિક વાત છે ત્યાં ગાડી સંજયભાઈ ઉપસ્થિત હતા સંજયભાઈએ કીધું કે ચૈતરભાઈ તમે ધારા સભ્ય છો એક બેનના જોડે ગાડાં ગાડી ના કરાય છતાં પણ આ ચૈતર વસાવાને તમે હંમેશા કોઈ પણ જગ્યાએ જોયું હશે ગમે તેવી ભાષામાં વાત કરવી ગમે તેને મારી દેવું તરત જ ગુસ્સો આવતા સંજયભાઈને એને ફોન છૂટો માર્યો ત્યારબાદ પ્રાંત અધિકારી શ્રીએ ફોન કર્યો પોલીસ સ્ટેશનમાં પોલીસની હાજરીમાં આ સંજયભાઈ જે આપણો આદિવાસી દીકરો છે એને છૂટો ગ્લાસ મારી દેવામાં આવ્યો ગમે તેવી ગાળો બોલવામાં આવી બહાર નીકળીને એમને મારી નાખવાની ધમકી આપવામાં આવી અને પોલીસે અટકેથી પગલા લીધા ત્યારે ચૈતર વસાવા આખા સમાજને અને આખા ગુજરાતના અંદર એવું કેવડાવે છે કે હું આદિવાસી દીકરો છું મારા જોડે ખોટું થયું મેં તમને બધી બહેનો પૂછવા માંગુ છું આ ચંપા બેન આપણી મહિલા બેન છે કે નહીં આદિવાસી એની જોડે જે અપમાન થયું આપણે સહન કરવાનું છે તમને બધાની બેનો મેં કેવા માંગુ છું કે ચૈતર વસાવાને આપણે કેવું પડે કે તમને આ વિસ્તારના અંદરથી ખોબે ખોબા લોકોએ મત આપ્યા છે પણ એ અધિકાર તમને નથી આપ્યો કે આદિવાસી બેનને તમે ગામ કરીને વાત કરો

આજે પોલીસ સ્ટેશનના અંદર ગુના નોંધાયેલા છે બે હજાર ઓગણીસમાં મોવી ચોકડી પર ગેરકાયદેસર રીતે શોપિંગ ઊભું કરી દીધું જ્યારે સરપંચ મહિલાએ જઈને કીધું કે આ જગ્યા પર અહીંના ના બંધાય તો બેનને લાભો માણી દીધો ક્યાં સુધી આપણે આવા અત્યાચારોનો સહન કરીશું તો મારી બહેનોને એટલું જ કહેવાનું છે કે આ ગુનાહિત પ્રવૃત્તિ કરતો માણસ છે જેની પર ઓગણીસો ઓગણીસ ગુના દાખલ થયા છે આ વિસ્તારની વિકાસની વાત તો ક્યારેય કરવામાં નથી આવતી ફક્ત ને ફક્ત આપણા દીકરાઓ હોય જે ઘરમાં એ લોકોને બેન્ટોમાં નચાવવાનું એમને ગેર માર્ગે દોરવાનું આ સમાજને સાચી દિશામાં નહીં પણ પોતાના માટે સમાજના નામે રાજનીતિ કરીને મતો માંગવાનું ધારાસભ્યનું ઇલેક્શન હતું તમને બધાએ જોયું હશે ગામે ગામ પ્રચાર કરીને કીધું હું એક ગરીબ સમાજમાંથી આવેલો દીકરો છું મારું કાચું ઘર છે હું તમારા માટે કામ કરીશ તમને બધાને મેં આજે પૂછવા માંગુ છું ધારા સભ્ય બનીને 3 વર્ષ થયા આપણા વિસ્તારના અંદર કેવી પરિસ્થિતિ આપણે બધા જોઈએ છે પણ છતાં પણ વિસ્તારનો વિકાસ ના થયો પંચાયતન વસાવાનો પોતાનો વિકાસ થયો કરોડો રૂપિયાના બંગલા બનાવી દે છે લાખો રૂપિયાની ગાડીઓ લઈ આવે છે ક્યાંથી બધા પૈસા આવે છે ભાઈ આ આપણા માટેની કોઈ યોજના આવેલી હોય ને એ યોજના નદરી ટકાવારી ખાવાનું કામ કરે છે જાહેર ના જ તમે બધાએ સાંભળ્યું હશે કે ચૈતન વસાવા કોન્ટ્રાક્ટર વગર થી પૈસા કરતા હોય સાંભળ્યું છે ને બધે ચૈતર વસાવા કે જે પૈસા ના આપે તો તારા પગલી ની ઢાકડી ફોડી નાખી આવા ધારા સભ્ય આપણે જોવાના છે સૈયુદીન તો ઠીક છે એ તો એ એમના પોતાના આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ જાહેર ના અધિકારીઓ ને ફોન કરીને કે અમે ચુમ્માલીસ જણા છે ભાગે ભાગે અમને ચાર લાખ રૂપિયા આપી દેજો આ કરવા માટે તમને ધારાસભ્ય બનાવ્યા છે ભાઈ એક મહિલા બેનનું અપમાન કર્યું છે આદિવાસી સમાજ એને ક્યારે સ્વીકારી ના લે આજે આપણે બધા ચૈતન વસાવા વિરોધ કરીએ છીએ અને હું તમને કહેવા માંગુ છું કે આવનારા સમયના અંદર જ્યારે આપણે વિસ્તારમાં આવે ત્યારે એમને આપણે એને કહેવું પડે કે ચૈતન વસાવા તે એક ચંપા બેન ની જોડે આજે દુર્વ્યવહાર કર્યો છે ગમે તેવું બોલ્યો છે તું આખે સમાજની બેનો જોડે માફી માંગ તો આટલી જ વાત કહેતા હું તમને બધી બેનોને આજે કહેવા માંગુ છું કે આપણે અહિયાંથી રેલી સ્વરૂપે